કેમ છો મારા વાલા મિત્રો? જય શ્રી કૃષ્ણ. આજે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે આજે આવેલો છું. છેલ્લા બે ત્રણ દિવસથી સ્પેશિયલ ટોપિક ઉપર આપણે આજે વિડીયો બનાવવાનો છે, જેની સીધી અસર છેલ્લા અઠવાડિયાથી જબરદસ્ત ઉથલ પાથલ જોવા મળી રહી છે. હવે એનો વિડીયો બનાવવો ખૂબ જરૂરી થઈ ગયો હતો, કારણ કે સબસ્ક્રાઈબરોના મેસેજ પણ એટલા બધા આવતા હતા કે આના વિશે શું કરવું, શું ના કરવું. એટલા માટે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે હું આવેલો છું મિત્રો. તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો કે આપણે અદાણીના શેર્સની અંદર જો તમારી પાસે પડ્યા હોય તો શું કરવું, જો ન લીધા હોય અને લેવા હોય કે પછી જેણે લીધા છે શોર્ટ ટર્મ માટે એને વેચી નાખવા હોય તો પણ શું કરવું, વેચી દીધા હોય અને પાછા લેવા હોય તો પણ શું કરવું, એ બધા વિશે આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો. હવે છેલ્લા અઠવાડિયાથી જે જબરદસ્ત ગયા સમજો ને ગુરુવારે, ગયા ગુરુવારે, ગયા વીકમાં ગુરુવારે અદાણીની સવારે વહેલી મોડી રાત્રે, ટૂંકમાં વહેલી સવારે આપણને આ ખબર આવ્યા કે અમેરિકાએ એના ઉપર લાંચ રિશ્વતનો કેસ લગાડવામાં આવ્યો. લાંચ રિશ્વતનો કેસ એના ઉપર લગાડવામાં આવ્યો કે ભાઈ તમે લાંચ આપી અને આ પ્રોજેક્ટ તમે હાંસલ કરેલો છે અને આ પ્રોજેક્ટ માટે તમે લગભગ બે હજારથી એકવીસો કરોડ રૂપિયા જેટલા તમે લાંચ રિશ્વતમાં અધિકારીઓને આપેલા છે અને એ પૈસાનો ઉપયોગ તમે જે છે એ પૈસા પાછા તમે અમેરિકાની જે બેંકો છે એમની પાસેથી લીધેલા છે અથવા તો જે ત્યાંની અમેરિકાવાળા જે રોકાણકાર છે એમની પાસેથી આ પૈસા લઈને તમે ત્યાં આપેલા છે. આવો મામલો હતો અને એના કારણે જોરદાર ગુરુવાર, શુક્રવાર જબરદસ્ત વેચવાલી જોવા મળી અને સોમવારે પાછું ઓપનિંગમાં જેવું ઓપન થયું ત્યારે ફરીથી વેચવાલી ચાલુ થઈ ગઈ અને લગભગ સોમવારે મિડ સેશન આવ્યું ત્યાં સુધીમાં પછી થોડા થોડા રિકવર થયા. પછી તો પાછું મંગળવારે તો અદાણી ગ્રીન તો ઓર તૂટ્યો અને પછી જે આ રિકવર થયા છે બુધ, ગુરુ અને શુક્રવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર નવસોની આસપાસ પહોંચી ગયેલો અદાણી ગ્રીન અત્યારે તેરસો ને સાડત્રીસ રૂપિયા મારી આવ્યો આજે, બાવીસ ટકા પ્લસ આજે. અને આજે પાછી એફએન્ડોમાં એન્ટ્રી કરી.
એટલે જબરદસ્ત તેજી જોવા મળી મિત્રો. ગઈકાલે પણ દસ ટકા પ્લસ, પરમ દિવસે પણ દસ ટકા પ્લસ, એટલે ટોટલ થઈને ચાલીસથી બેતાલીસ ટકા નીચેના ભાવથી રિકવર થઈ ગયો. એટલે નવસો વાળો તેરસો રૂપિયા ભાવ થઈ ગયો. હવે ઇન્વેસ્ટરોના મગજમાં આવા અવનવા પ્રશ્નો તો આવવાના જ છે મિત્રો, કે ભાઈ મેં એક હજાર રૂપિયામાં લીધેલા છે તો એને વેચી નાખું કે શું કરું, એ એક પ્રશ્ન આવતો હોય. અમુક લોકોએ નીચેના ભાવે નથી લીધા અને બે હજારના ભાવ જેને જોયેલા છે એને તો આ ભાવ હજી નીચો લાગે છે, એટલે એવા લોકોના પ્રશ્નો એવા છે આવે છે કે હવે અદાણીમાં એન્ટ્રી કરાય. આ પણ એક પ્રશ્ન છે મિત્રો. તો બધા માટે એક સ્પેશિયલ આન્સર લઈને આવેલો છું મિત્રો, કે જે પ્રમાણેની છેલ્લા ત્રણ દિવસથી ધુઆધાર તેજી જોવા મળી રહી છે અદાણીના સ્ટોક્સની અંદર, દરેકે દરેક સ્ટોક્સ તમે પકડી લો, એકવીસો રૂપિયાની અંદર ઘૂસી ગયેલો, સોરી બે હજારની અંદર ઘૂસી ગયેલો અદાણી એન્ટરપ્રાઇઝ એ પણ ચોવીસો ને ઉપર જતો રહ્યો, એમાં પણ વીસ ટકાની તેજી નીચેના ભાવથી જોવા મળી. સેમ વસ્તુ અદાણી એનર્જી સોલ્યુશન્સ, એમાં પણ ધુઆધાર તેજી જોવા મળી. અદાણી ટોટલ ગેસ, એમાં પણ ધુઆધાર તેજી જોવા મળી. તો મિત્રો મારી તમને એક જ સલાહ છે કે જો તમે રિસ્ક એપેટાઇટ વાળા ઇન્વેસ્ટર્સ હોય તો જ અદાણીના શેર્સમાં અડજો કે એમાં છેડખાની કરજો. બાકી શોર્ટ ટર્મ માટે જો તમે આમાં કંઈ પણ કરવા જશો તો નથી ને પાછું ઊંધું પડી ગયું તો આપણા પૈસા છે એ મહાબચતના જે પૈસા છે એ વેડફાય નહીં એટલા થકી હું તમને કહું છું, કારણ કે અત્યારે જબરદસ્ત ન્યૂઝ અલગ અલગ રીતે આવતા હોય છે. અદાણી તરફથી સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે ભાઈ એમના વકીલો દ્વારા કે આ પાયા વિહોણા આરોપો અમેરિકાએ લગાવેલા છે, આમાં સહેજ પણ તથ્ય નથી, આવી કોઈ લાંચ રિશ્વત તમે આપી જ નથી. એટલે હવે આની અંદર ઇન્વેસ્ટ કરતા તમારે આ વસ્તુ પહેલા વિચારવી પડશે મિત્રો. બીજું કે સરકારે પણ આજે સ્ટેટમેન્ટ આપ્યું કે અમેરિકાએ આ મોટી ભૂલ કરી છે, એણે કોઈ પણ કંપની ઉપર આરોપ લગાવતા પહેલા ભારત સરકારને પહેલા જણાવવું પડે કે તમારી કંપની ત્યાંની ઇન્ડિયાની કંપની આ વસ્તુ કરેલી છે, અને એનું ઓફિશિયલ લેટર મોકલી અને પછી ભારત સરકારને સાથે લઈને પછી આનું પગલું લેવાનું હોય. તો એમણે ડાયરેક્ટ આને કહી દીધું, સ્ટેટમેન્ટ આપી દીધું, એ પણ એક ખોટું છે. જે પ્રમાણેના અંદર અંદરના દેશોના જે લો બનાવેલા છે એ લોનું ઉલ્લંઘન થયું છે આમાં, એટલે સરકારે પણ અમેરિકાને ઝાટકી છે કે ભાઈ તમે પણ આ ખોટું કર્યું છે.
એટલે આરોપ પ્રત્યારોપ બંને બાજુ ચાલતા આવ્યા છે અને એના કારણે જબરદસ્ત મંદી, પછી જબરદસ્ત તેજી. એમાં તો ઇન્વેસ્ટર હણાઈ જાય. જબરદસ્ત મંદી આવી એટલે ભલભલા ગભરાઈ અને પોતાનો માલ છોડી દીધો, અને જેવો માલ છોડ્યો કે તરત જ બજારમાં પાછી અદાણીએ તેજી પકડી લીધી. એટલે ઇન્વેસ્ટર તો શું કરે બાપડા, એને માલ વેચી નાખ્યો અને પછી ઉપર ચડી ગયો તો એ ક્યાં ઉપર લેવા દોડશે હવે? તો ઇન્વેસ્ટરને તો નુકસાન થાય ને આમાં. એટલા માટે જ મિત્રો કે રિસ્ક એપેટાઇટ વાળા હોય તો જ અદાણીને પકડજો કે હા ભાઈ, ભલે ને તૂટી ઝીરો થઈ જતો તોય મારે અદાણીને વેચવાનું નથી. તો તમે લઈને સો શેર પણ તમે મૂકી રાખ્યા હોય તો કોઈ ચિંતા નથી, ભલે ને લાંબા ગાળા માટે. આજે એક મિત્રનો મેસેજ આવેલો સબસ્ક્રાઈબરનો કે મેં સાહીઠ શેર લીધેલા છે એક હજાર નેવુંના ભાવના અદાણી ગ્રીનના, લગભગ અગિયારસો પચાસની આસપાસ ચાલતો હતો. મેં એમને એક જ સલાહ આપી હતી કે ભાઈ, જો તમારી પાસે પૈસા ફાજલ પડ્યા હોય તો લોંગ ટર્મ માટે આને અડતા જ નહીં, લાંબા ગાળા માટે મૂકી જ દો, સહેજ પણ બીવાની જરૂર નથી. કારણ કે લાંબા ગાળા માટે આ બધી કંપનીઓ ચાલવાની જ છે, કારણ કે ગ્રીન એનર્જી સેક્ટર છે અને હેવી કંપની છે, કેટલા ગીગાવોટ પાવર ઉત્પન્ન કરે છે. અને આજે ને આજે જ એનો ભાવ તેરસો ને સાડત્રીસ રૂપિયા આજે ને આજે થઈ ગયો. વિચાર કરો મિત્રો કે કેટલી ધુઆધાર તેજી જોવા મળી. સેમ વસ્તુ બધા જ શેરોની અંદર જોવા મળી મિત્રો. એટલે શક્ય હોય ત્યાં સુધી જો આપણને ન કરવું હોય તો આપણી પાસે ઘણી બધી સ્ક્રિપ્ટો છે, એમાં તમે રોકાણ કરો. એનટીપીસી એનર્જી છે, એનટીપીસી ગ્રીન એનર્જી છે, વારી છે, કેપીઆઈટી અરે સોરી કેપીઆઈ એનર્જી છે, ગ્રીન એનર્જી, આવી બધી ઘણી કંપનીઓ છે જેની અંદર આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીને લાંબા ગાળા માટે રોકાણ કરી શકીએ કે જેમાં આટલી બધી ઉછળકૂદ ન હોય. ઉછળકૂદમાં ઇન્વેસ્ટર હણાઈ જતો હોય છે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આ માહિતી જો તમને ખરેખર સચોટ લાગી હોય તો તમે મેસેજમાં કોમેન્ટમાં લખજો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આવનારા દિવસોમાં તમને આવતા વીકમાં જોરદાર હજુ એક બે શેર્સ આપવાના છે, એ એ પણ હું તમને જણાવીશ. તમે આજે મેં જે તમને એક શેર કીધેલો છે એના ઉપર તમે ધ્યાન રાખજો. આજે એક શેર કીધેલો છે, એનું નામ છે Lemon Tree Hotels. Lemon Tree Hotels એકસો ત્રીસ રૂપિયાની આસપાસ ચાલે છે. શોર્ટ ટર્મ માટે ટ્રેડ ભેગા કરજો. લગભગ એકસો અઠ્યાવીસથી એકસો ત્રીસની રેન્જની અંદર થોડા થોડા લેવાના. લગભગ એકસો ચાલીસ પહેલો ટાર્ગેટ આવશે, પછી જો કદાચ આગળ જશે તો હું તમને જણાવીશ. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો.